અંકલેશ્વરમાં સ્પાની આડમાં દેહ વ્યાપારથી ધીકતો ગોરખ ધંધા પર ભરૂચ એ એચ ટી યુ ટીમે ચોક્કસ માહિતીને આધારે દરોડા પાડ્યા હતા. પોલીસે ચોક્કસ માહિતીને આધારે ગણેશ સ્ક્વેરના પહેલા માળે પીપી સ્પાના દરોડા પાડી સ્પા સંચાલકની ધરપકડ કરી એક મોબાઈલ અને રોકડ મળી સત્યાવીસ હજાર ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. અંકલેશ્વર ખાતે જિલ્લા એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે ગણેશ સ્ક્વેરના પહેલા માળે આવેલ પીપી સ્પા સંચાલક દ્વારા સ્પાની આડમાં અલગ અલગ છોકરી બોલાવી ગ્રાહક દીઠ પચાસ ટકા રકમ પોતાના પચાસ ટકામાં રકમ મેળવી સ્પા સેક્સ વર્કર બોલાવી દેહ વ્યાપાર ચલાવી રહ્યો છે. જે માહિતીને આધારે ડમી ગ્રાહક મોકલી દરોડા પાડ્યા હતા. જ્યાં પોલીસે સ્પા સંચાલક સંકેત સુરેશ મૈસુરિયા, રહે વેજલપુર પીર કાંઠી પોલીસ ચોકડી બાજુને ઝડપી પાડ્યો હતો. પોલીસે સ્થળ પરથી રોકડ રૂપિયા સાત હજાર ત્રીસ, એક મોબાઈલ વીસ હજાર રૂપિયા મળી સત્યાવીસ હજાર ત્રીસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ સ્પા સંચાલક સંકેત સુરેશ મેસુરિયા વિરુદ્ધ ઇમોરલ ટ્રાફિકિંગ એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર જીઆઈડીસી, વાલિયા રોડ અને પ્રતિન વિસ્તારમાં આવા બીજા કેટલાક સ્પા સેન્ટરો છે, તેમાં પણ પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવે.